રાજ્યમાં આજે ભારે વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલમાં પણ વરસાદની આગાહી. અરવલ્લી, મહીસાગર, દાહોદમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. સમગ્ર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું. અમદાવાદ, ગાંધીનગરમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તરફ આણંદ અને ખેડામાં પણ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ઓફશોર ટ્રફ અને શિયર ઝોન સક્રિય થયા છે. બનાસકાંઠા, સાબરકાંઠા, સુરેન્દ્રનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું. અમરેલી, ભાવનગર, જામનગરમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મોરબી, દ્વારકા, જૂનાગઢમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું. ગીર સોમનાથ, સુરત, ભરૂચમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. નવસારી, ડાંગ, તાપી, વલસાડ સહિત અલગ અલગ જગ્યાઓ પર ભારે વરસાદ રહેશે.
સિસ્ટમ સક્રિય થવાની સાથે કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ આજના દિવસે રહી શકે તેવું અનુમાન કરવામાં આવ્યું છે. જ્યારે વિંડીના માધ્યમ દ્વારા નજર કરીએ કે આજના દિવસે ગાજવીજ સાથે પવન સાથે કેટલા વિસ્તારમાં વરસાદ રહેવાનો છે. જ્યારે રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે, જેમાં મધ્ય ગુજરાતના કેટલાક ભાગો અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં આજે ભારે વરસાદ રહી શકે તેવી સંભાવનાઓ છે. જેમાં અમદાવાદમાં આજે ભારે વરસાદની આગાહી છે, વડોદરામાં પણ ભારે વરસાદ રહી શકે છે, નડિયાદ, ખેડા સહિતના તમામ જે વિસ્તારો છે ત્યાં મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે અને આવતીકાલે ભારે વરસાદ રહેશે. જ્યારે દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, વલસાડ સહિતના વિસ્તારમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહી શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, જસદણ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, જૂનાગઢ, વેરાવળ સહિતના વિસ્તારમાં ભારે વરસાદ રહી શકે છે. આવતીકાલે વરસાદનું જોર ઘટે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. દ્વારકામાં પણ છેલ્લા કેટલાય સમયથી ભારે વરસાદ પડ્યો હતો, હવે વરસાદથી થોડીક રાહત મળે તેવી પણ સંભાવનાઓ છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના મહેસાણા, પાટણ, હિંમતનગર, અરવલ્લી, મોડાસા, પંચમહાલ સહિતના વિસ્તારમાં ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળી શકે છે. સમગ્ર કચ્છ પંથકમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ભારે વરસાદ રહી શકે છે તેવી પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. મહત્વનું છે કે રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ સાત દિવસ રહેવાનો છે. કેટલાક વિસ્તારમાં પવનની ગતિમાં વધારો હોવાના કારણે માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. એટલે કે આજે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે, તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની આગાહીના પગલે જરૂરી એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યા છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.